નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ સોળ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસાર. આજે મુસ્લિમ બિરાદરો ઈદે મિલાદનો તહેવાર મનાવી રહ્યા છે. ભુજમાં વિશાળ ભવ્ય જુલુસ નીકળ્યું. હિન્દુ મુસ્લિમ કોમી એકતા જોવા મળી. આજે મુસ્લિમ ભાઈઓ ઈદે મિલાદ મનાવી રહ્યા છે. ભુજમાં આજે જશ્ને ઈદ મિલાદનું ભવ્ય જુલુસ નીકળ્યું હતું, જેમાં હજારો ભાઈઓ જુલુસમાં સામેલ થયા હતા. આ સમયે પોલીસે પણ સુંદર વ્યવસ્થા જાળવી હતી. મુસ્લિમ આગેવાનો દ્વારા પોલીસ જવાનોનું સન્માન કરાયું હતું. મહેફિલે બાગે રસૂલ દ્વારા સતત તેત્રીસ વર્ષથી ઈદે મિલાદના દિવસે ભવ્ય જુલુસનું આયોજન કરાય છે અને ઠેર ઠેર શરબતના સ્ટોલ પણ ખુલાય છે અને મુસ્લિમ બિરાદરો ખૂબ જ ભાવ અને શ્રદ્ધાપૂર્વક પર્વની ઉજવણી કરી હતી. ભુજમાં તમામ હિન્દુ મુસ્લિમ ભાઈચારા વચ્ચે ઉજવણી વર્ષોથી થતી હોય છે.
મહેફિલે બાગે રસૂલ કમિટી ભુજ દ્વારા આ છેલ્લા બત્રીસ વર્ષથી આ ઈદે મિલાદુન નબીની ઉજવણી ભવ્ય રીતે, શાનદાર રીતે અને કોમી એકતાની મજબૂત થાય એવી રીતે ઉજવી રહી છે. આજે અમને ખુશી છે, આનંદ છે કે આજે તેત્રીસમા વર્ષમાં આ સંસ્થા આ ઈદે મિલાદ જુલુસનું આયોજન કરી રહી છે અને એમાં અમને હિન્દુ મુસ્લિમ ભાઈઓનો સાથ સહકાર મળી રહ્યો છે. અમે ઈચ્છીએ છીએ કે અલ્લાહના પ્યારા નબી હજરત મોહમ્મદ મુસ્તફા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ સમગ્ર માનવજાત માટે ભલાઈ અને નેક કાર્યોનો અમલ કરવા માટે આ ઉમ્મતે મુસ્લિમીનને નક્કી કર્યું, એમને આદેશ આપ્યા. આજે એ આદેશોના પાલનના રૂપે અમે મુસ્લિમ સમાજના ભાઈઓ અને હિન્દુ સમાજના ભાઈઓ કોમી એકતાથી આ મોહમ્મદ પૈગંબર સાહેબની જન્મ જયંતિ ઉજવી રહ્યા છે. તે બદલ હું ભુજની તમામ હિન્દુ મુસ્લિમ પ્રજાને ખૂબ ખૂબ મુબારકબાદી પાઠવું છું અને એમનો આભાર વ્યક્ત કરું છું.
એમ આજે મુસ્લિમ બિરાદરો દ્વારા ઈદે મિલાદની ઉજવણી કરાઈ હતી.
તમે મને લેવા કેમ ના આવ્યા?
બેટા, દાદાની તબિયત ખરાબ છે. તેમને સખત તાવ, માથાનો દુખાવો અને ઉલટીઓ થઈ રહી છે.
બાળકો, મેલેરિયા એક ખતરનાક બીમારી છે જે માદા એનોફિલીસ મચ્છરના કરડવાથી થાય છે. ઠંડીની સાથે ધ્રુજારી, તાવ, માથાનો દુખાવો, ઉલટી વગેરે. જો કોઈને પણ આ લક્ષણ દેખાય તો તપાસ અને ઇલાજ કરાવવો જોઈએ.
આપણે તરત જ સ્વાસ્થ્ય કેન્દ્ર જવું જોઈએ.
મેલેરિયાના લક્ષણ હોય તો સરકારી સ્વાસ્થ્ય કેન્દ્રમાં જઈને મફતમાં તપાસ અને સંપૂર્ણ ઇલાજ કરાવો. આ દ્રઢ સંકલ્પ અમારો છે.
આ દ્રઢ સંકલ્પ અમારો છે. ભારતને મેલેરિયા મુક્ત બનાવવાનો છે.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.